હેલો દોસ્તો, કેમ છો? હું છું જીતુ રાવલ. યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
પણ છે, અર્થાત લયબદ્ધ, નિરંતર સતત ચાલતા રહેવું. દરેક પરિસ્થિતિમાં સતત ચાલતા રહેવાનું નામ જીવન છે. જીવનમાં જીવ ભરીને જીવી લીધું હશે, કોઈ આશાના ઓથા હેઠળ જીવી લીધું હશે, સપના ઊંચા વાવેતર થકી પરિણામના પાક પણ લણ્યા હશે, પરિશ્રમથી પરસેવાને અત્તરની ઉપમા આપી હશે, નિરંતર તાલબદ્ધથી કદમ પણ ચાલ્યા જ હશે, મુકામે પહોંચતા રસ્તા અને પગરખા પણ ઘસાયા હશે. લક્ષ્ય હશે જો જીવનમાં તો સગડું પાર પડી જશે. લક્ષ્ય અચૂક નિશાને અર્જુન બને તો મત્સ્ય આંખ પણ વિધાઈ જાય છે. પ્રણ લો જો દશરથમાંથી તો પર્વતો પણ વિધાઈ જાય છે. માનનીય અહીં ઉપસ્થિત જિલ્લા શિક્ષણાધિકારી મિતાબેન ગઢવી, હમણાં જ અહીંયાથી સારું સંસ્કાર હાઈસ્કૂલ વિશે પાયો અને સરકારની જે જે યોજનાઓ છે એ વિશે માહિતી આપી. માહિતી આપી આપણી વચ્ચેથી અન્ય કાર્યક્રમમાં જવા માટે નીકળેલા ભાનુભાઈ. આ સંસ્થાના હાલના કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદુભાઈ, જેઓ મારા પાડોશી પણ હતા, ડોક્ટર મોહનભાઈ કે જે અમારા આઈડોલ હતા, આ ગામના સૌપ્રથમ ડોક્ટર હતા. આ સિવાય તમામ આદરણીય ગુરુજનો, વડીલશ્રીઓ કે જેના આશીર્વાદથી અત્યારે સફળતાના શિખર સુધી હું પહોંચ્યો છું, તમામને મારા વંદન છે. આ પ્રસંગે હું મારા સ્વર્ગસ્થ પિતાશ્રી તથા મારા ગુરુજી તથા મારા પહેલા આચાર્ય હતા, એમને કેવી રીતે ભૂલું? એમણે જ મને શીખવાડ્યું હતું અને હંમેશા મારી સાથે ચર્ચા કરતા કે શરૂઆતના 25 વર્ષમાં તમે જો મહેનત કરશો તો પાછળના 25 વર્ષ આરામ છે. શરૂઆતના 25 વર્ષમાં આરામ કરો તો પાછળના 25 વર્ષ મજૂરી છે. સ્ટેજ પરના મહાનુભાવોમાં મારા પિતાના મિત્ર અને મારા અન્ય ગુરુ ડોક્ટર આઈડી પટેલ સાહેબ, કે જે મને 11th 12thમાં ખૂબ જ માર્ગદર્શન આપ્યું હતું. એમની ઈચ્છા મને ડોક્ટર બનાવવાની હતી, પણ સંજોગો વસાત મેં બી ફાર્મ, એમ ફાર્મ કર્યું.
અત્યારે મારું પીએચડી આ વર્ષે પણ પૂરું થશે અને હું એક આ સ્કૂલનું ગૌરવ, સ્કૂલે મને જે ગૌરવ અપાયું છે ડેપ્યુટી ડ્રગ કમિશનર તરીકેનો, હું અત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રમાં છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવું છું. એ પહેલા મેં 7 વર્ષ પ્રાઇવેટ કંપનીમાં ઇન્ટાસ, કેડિલા, ઝાયડસમાં પણ કામ કરેલું છે. મેં સંસ્થાનું ગૌરવ અને ગામના જે મને આશીર્વાદ મળ્યા હતા અને સહયોગ મળ્યો હતો, તેથી ઘણા બધા એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. કોરોના કાળમાં ઘણું બધું મેં સારું કામ કરી આખા ગુજરાત રાજ્ય તથા ભારત રાજ્યમાં સેવા કરવાનો મને મોકો મળેલ છે. આજે આ સ્કૂલના 53 વર્ષ પૂરા થયા છે. પ્રથમ સુવર્ણ જયંતિનો કાર્યક્રમ ઘણા વર્ષોની રાહ પછી ઉજવાયો છે. તો સૌને હું આ કાર્યક્રમ કરવા બદલ માગજીભાઈ સાહેબ તથા તમામ સ્કૂલના પ્રતિનિધિઓ, આચાર્યો, પ્રતિનિધિ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને ગામના જે દાતાશ્રીઓએ જે દાન આપી અને આ ઉત્સવ એક ઉત્સવ જેવું બનાવ્યું છે, સૌને હું શુભેચ્છા આપું છું, અભિનંદન પાઠવું છું. એક વિદ્યાર્થી, હું એક આજે આપને એક નાની વાત કરીશ બાળકો માટે, સ્કૂલમાં જે ભણે છે. એક વિદ્યાર્થી ખૂબ મહેનત કરી, સફળતા તેના નસીબમાં હતી નહીં, ખૂબ જ હિંમત હારી ગયો, જીવનમાં હું કંઈ જ નહીં કરી શકું એવું માનતો હતો. એને કોઈ ઉકેલ ના મળ્યો, કોઈ નોકરી ના મળી. તે જંગલમાં ગયો અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહ્યો, ત્યારે એ અચાનક એને એક મહાત્માનો ભેટો થયો. મહાત્માએ બાળકને એવી શું વાત કરી કે તું જંગલમાં એકલો જ છે, તું અહીંયા કેમ આવ્યો છો? ત્યારે એણે કીધું કે મેં મહાત્મા જીવનમાં સખત મહેનત કરી છે, મને કોઈ પરિણામ ન મળવાથી હું નિરાશ થયો છું અને આત્મહત્યા કરવા સુધીના નિષ્કર્ષ સુધી પહોંચ્યો છું. મહાત્માએ પૂછ્યું, તું કેટલા વખતથી મહેનત કરે છે? એટલે વિદ્યાર્થીએ કહ્યું, હું લગભગ 2-1 વર્ષથી મહેનત કરું છું, પરીક્ષામાં તેમ છતાં સતત નિષ્ફળ થાઉં છું, ક્યાંય નોકરી પણ મળતી નથી. મહાત્મા હસવા લાગ્યા અને એણે કીધું, પુત્ર તું થોડીક ધીરજ ધર, થોડી મહેનત કર, તને બધું જ મળશે. વિદ્યાર્થીએ તેમ છતાં કીધું, હું લાયક જ નથી, મારાથી શું થશે? મહાત્માએ જોયું કે વિદ્યાર્થી સંપૂર્ણપણે નાસીપાસ થયેલો હતો, નિરાશ હતો. એને એક ભગવાનની એને વાત કરી કે ભગવાને બે છોડ વાવ્યા હતા, એક છોડ વાંસનો અને બીજો બાવળનો. બાવળનો છોડ ખૂબ જ ઝડપથી વિકાસ પામી અને એની હાઈટ વધતી હતી, મોટો થતો હતો.
ભગવાન તે જોતા હતા, હિંમત હાર્યા નહીં. થોડા દિવસ પછી વાંસનો છોડ એની એ સ્થિતિમાં હતો, પણ થોડાક દિવસ પછી વાંસના છોડમાં પણ બીજ ઉત્પન્ન થયા. વાંસનું વૃક્ષ બાવળ કરતા પણ ખૂબ જ ઊંચું ગયું. વાંસના વૃક્ષને તેના મૂળને મજબૂત બનાવવા માટે થોડાક વર્ષો લાગ્યા. મહાત્માએ વિદ્યાર્થીને એ કહ્યું કે આ તારો સખત મહેનત કરવાનો સમય છે, તારા મૂળને મજબૂત કરવા માટેનો સમય છે. વાંસે પોતાની સરખામણી બાવળ સાથે ના કરી, કારણ કે વાંસ જાણે છે કે બાવળના મૂળ નબળા જ છે અને સહેજ તોફાન આવશે ઉખડી જશે, પરંતુ મૂળ એટલા મજબૂત કે તોફાન પણ તેને નુકસાન પહોંચાડી શકશે નહીં. સખત મહેનત એટલે કહેવાનું એવું છે કે સખત મહેનત કરી તમારા મૂળને એટલા મજબૂત બનાવો કે મોટા મોટા તોફાન, મોટા મોટા તમારી સામે પ્રકાર પેલો આવે પડકાર, તો પણ તમારા દ્રઢ ઈરાદાને તમે નબળા ના પાડો અને આગળ ને આગળ વધતા જાઓ. આ વાર્તાનો સાર તમને ખબર જ હશે, પડી ગઈ હશે કે કોઈની સરખામણી કરવી નહીં. આપણી પોતાની દ્રઢ વૃત્તિ, દ્રઢ મનોબળ મજબૂત કરી અને પોતાની કાબેલી ઉપર સંદેહ કર્યા વગર ખૂબ મહેનત કરશો, આપ ખરેખર આગળ વધશો. નિશ્ચિત માર્ગે તું ચાલતો જા, ભાન ભૂલીને તું ચાલતો જા, લક્ષ્ય સિદ્ધિના ભારને કમરે તું અંકિત કરતો જા, થાકે જો માર્ગથી તું નિજને હાકલ કરતો જા, મુકામે અંત આવશે માર્ગનો, મનમાં ધારી દોડતો જા, મુસાફરી રહેશે અધૂરી જો તું પ્રયાસે પાંગળો થા, કર ખાઈને જો પડે તું ધૂળ ખંખેરી ઊભો થા, પડવાથી શીખવા મળશે ને આગળ વધતો જા, વધીને આગળ મુકામ મળશે, પ્રયત્નો કરતો જા. સ્વામી વિવેકાનંદે પણ સારું કહ્યું છે કે પોતાની જાત ઉપર વિશ્વાસ કરો, કેમ કે બ્રહ્માંડની તમામ શક્તિઓ તમારી અંદર જ સર્જાયેલી છે. તમને જો ભણ્યા પછી નોકરી ન મળે અને તમને કંઈક પોતાના ઉપર સંદેહ થાય તો ડોક્ટર એપીજે અબ્દુલ કલામે પણ બહુ સારું કીધેલું છે, યદિ તુમ્હેં કોઈ રિજેક્ટ કરતા હૈ તો દુખી મત હોના, लोग अक्सर महंगी चीजों को रिजेक्ट कर देते हैं और सस्ती चीजों को पसंद करते हैं। અહીં બેઠેલા તમામ મારા વિદ્યાર્થી મિત્રોને આજે કહીશ કે નાની નાની બાળકોમાં આપ નાસીપાસ ન થાઓ, જીવનમાં ખૂબ આગળ વધો, દ્રઢ મનોબળ રાખો અને સમયને મૂલ્યવાન સમજો. જેમ જેમ તમારા મૂળ મજબૂત બનશે, જેમ જેમ તમે એક્સપિરિયન્સ લેશો, તેમ તેમ તમે સફળતા ચોક્કસ પ્રાપ્ત કરી શકશો. હું થોડાક તમને જીવનમાં સફળ સફળ માણસોના ઉદાહરણ પણ કહીશ. અબ્રાહમ લિંકન, આપ સર્વે એને જાણો છો. અમેરિકાના જેમ આપણા મોદી સાહેબ વડાપ્રધાન છે, સૌના લોકલાડીલા અને માનીતા અને જે સફળતાના શિખર ઊંચો કરીને દેશ માટે કંઈક કરે છે, એમ અબ્રાહમ લિંકન જે તે સમયે યુએસ માટે યુએસના સારા એક પ્રેસિડેન્ટ હતા, નામાંકિત. એમણે કીધું કે નિષ્ફળતાથી ક્યારેય ડરશો નહીં. એમની પ્રખ્યાત નિષ્ફળતાઓ પણ છે એમની બુકમાં. 1832માં એ હતા, એમની નોકરી છૂટી ગઈ હતી. 1832માં ઇલેક્શનમાં હાર્યા હતા. 1833 ધંધામાં નુકસાન કર્યું. 34માં ચૂંટણીમાં હાર થઈ. 35માં એમના પત્નીનું મૃત્યુ થયું. 54માં સેનેટમાં હાર થઈ. 56માં વાઇસ પ્રેસિડેન્ટનું નોમિનેશનમાં પાછી હાર થઈ. તેમ છતાં હિંમત હાર્યા નહીં, 1860માં ફરીથી યુએસના પ્રેસિડેન્ટ થયા. એનો મોરલ એ છે કે be a self learner. Teacher do fail, learner never fails. Never stop reading. તમે બુક્સ ના વાંચી શકો તો આજ સૌની પાસે એન્ડ્રોઈડ મોબાઈલો છે, ગૂગલમાં ચેટ જીપીટી છે. આપ કંઈ પણ બોલશો, કંઈ પણ ટાઈપ કરશો, તમને તમામ ઇન્ફોર્મેશન, જેટલી પણ બુક લખી છે એનો તમારે આંશ જોઈતો હશે તો એમાંથી મળી જશે. પણ મોબાઈલનો વિવેકપૂર્વક આપ યુઝ કરજો. એને આ સિવાય પણ કીધું, dare to be different. Winner don't do different things, they do things differently. આ સિવાય બીજી એક તમે બીજા કોઈ એક મહાન વૈજ્ઞાનિક છે કે શોધક છે, એમનું ઉદાહરણ કહીશ, થોમસ એડિસન. આમાંથી કેટલા લોકો જાણે થોમસ એડિસનને? આપણા ઘરે ઘરે ઇલેક્ટ્રિસિટી આવી, લાઇટ આવ્યું, એના શોધક છે થોમસ એડિસન. થોમસ બે, આપને નહીં ખબર હોય, બહેરો અને મૂંગા હતા. એમને સ્કૂલમાં દાખલ કરે એમના નેન્સી થોમસે. તો સ્કૂલમાંથી એક દિવસ 3 મહિના પછી ચિઠ્ઠી લઈને આવ્યા. એમાં લખ્યું, તમારો ટોમી ખૂબ જ મૂર્ખ છે, હવે એને આ સ્કૂલ રાખશે નહીં, અમે નહીં ભણાવીએ. તો એના માતાએ નક્કી કર્યું કે હું મારા થોમસને ભણાવીશ, સારા સંસ્કાર આપીશ અને ખૂબ જ આગળ જાય એવા હું ઘરેથી જ પ્રયત્નો કરીશ. એ જ થોમસને એના માતાના પ્રોત્સાહન અને એના વડીલોના પ્રોત્સાહનથી એક દુનિયાનો મહાન શોધક બન્યો અને એને બલ્બ ઇન્વેન્શન કર્યા. એણે એની લાઈફમાં મોરલમાં એવું કીધું, મોરલ ઓફ the સ્ટોરીમાં એવું કીધું છે, નેવર ગીવ અપ, ક્યારે પણ હારશો નહીં. I have not just failed 10,000 times that did not work. However, I learned from my 10,000 failure to invent the bulb. એટલે મેં મારા 10,000 પ્રયત્નો કર્યા એમાં હું નિષ્ફળ નથી થયો, પણ દસે 10,000 પ્રયત્નોમાં હું કંઈક શીખ્યો છું, એના કારણે મેં બલ્બનું ઇન્વેન્શન કર્યું છે.
સાથે સાથે આપણે બિઝનેસ કરીએ કે ક્યાંય પણ હોઈએ તો ગમે તેટલો નફો મેળવવા અથવા ક્ષણિક મોટા થવા માટે, તો ક્ષણિક ક્યાંય આગળ વધી જવા માટે આપણે નૈતિકતા, ઇથિક્સ મૂકીશું નહીં. તમને બેસ્ટ એક્ઝામ્પલ કહું તો યસ બેંક નો બેંક થઈ ગઈ. એના ફાઉન્ડર છે ને એ મની લોન્ડરિંગમાં પકડાયા હતા. એવી જ રીતે બીજું એક્ઝામ્પલ આપને ક્રિકેટનું છે, ખબર હશે, ઓસ્ટ્રેલિયન કેપ્ટન સ્ટીવ સ્મિથ અને David Warner caught by camera tamper with the ball. એમને બોલ સાથે ટેમ્પરિંગ કર્યું હતું. Means whoever you are, whatever you are, when individual compromise with duties and ethics, you become zero, zero from hero within a seconds. એટલે તમે ઇથિક્સથી કામ કરજો. આ સિવાય આપણે એક ડોક્ટર મદન મોહન માલવિયાની આપને વાત કરું તો એણે પોતાની પાસે શું છે એની કદર કેવી રીતે કરવી અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે બહુ સારું કીધું છે. મદન મોહન માલવિયા હિન્દુ યુનિવર્સિટી સ્થાપવા માટે એ વખતે એમણે ખૂબ પ્રયત્ન કરેલો. એમણે ઘણા બધા ડોનરનો અને બધાનો કોન્ટેક્ટ કર્યો, પણ એમને યુનિવર્સિટી માટે જેટલું જોઈતું હતું એટલું ભંડોળ મળ્યું નહીં. એક હિન્દુ યુનિવર્સિટી બનાવવાની હતી, તેમ છતાં એ નિરાશ થયા વગર નિઝામ, હૈદરાબાદના નિઝામ પાસે જઈને રિક્વેસ્ટ કરે છે કે મને હિન્દુ યુનિવર્સિટી બનાવી છે, એના માટે ડોનેશન આપો. કોઈ મુસ્લિમ રાજા અથવા નિઝામ ડોનેશન આપે? ખૂબ જ એના ઉપર ગુસ્સે થયા અને ઉશ્કેરાટથી એના ઉપર એને બંને મોજડી નાખી. મદન મોહન માલવીયા ખૂબ જ ચાલાક હતા. ચૂપચાપ બોલ્યા વગર બંને મોજડી લઈ સીધા જ બજારમાં ગયા. મોજડીની એમણે હરાજી ચાલુ કરી. લોકોએ ખૂબ જ લાઈનો લગાડી, કારણ કે નિઝામની મોજડી મળવાની હતી. બહુ જ ખૂબ ખૂબ જ ઊંચી બોલી બોલાતી હતી. આ મેસેજ નિઝામને પણ મળ્યો. નિઝામ કે સાલી મારી મોજડી આવી રીતે બજારમાં ભર બજારે લીલામ થાય એ મારું અને હૈદરાબાદનું ગૌરવ ઓછું કરે છે. એટલે એના માણસોને મોકલાય, કોઈ પણ કિંમતે આપણે આ મોજડી લઈ આવવાની છે. આ વાત માલવિયા સાહેબને પણ મળી ગયા, એટલે એમને ઊંચામાં ઊંચી બોલી લગાવવાનું ચાલુ કરાવડાવ્યું. પણ નિઝામે તેમ છતાં, નિઝામ તો નિઝામ જ હતા, એને એની પાસેના જેટલા પૈસા હતા લઈને મોજડી એને પાછી લીધી. આ જ પૈસાનો ઉપયોગ કરી એમણે હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના કરી. મોરલ એવો છે કે it is not what you have but how you use what you have that make the difference in your life.
આજે હું આપને એક સારો મેસેજ પણ આપીશ કે સ્કૂલ કોલેજના શિક્ષણ દ્વારા આપે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, અહીંયાથી ખાલી પોતાનો ઉત્કર્ષ ના કરતા લોક કલ્યાણ, રાષ્ટ્ર કલ્યાણ માટે પણ ઉપયોગી થાય એવો પુરુષાર્થ કરશો આપ. દેશના યોગદાનમાં આપણે સૌ યોગદાન આપવું જોઈએ. તમારી સફળતા પાછળ સખ્ત પરિશ્રમ નહીં પણ માતા પિતાનો, ગુરુજનોનો, ગામના વડીલશ્રીઓનો સૌનું માર્ગદર્શન પણ હોય છે અને એમનું ચાલક બળ પણ હોય છે. જેથી માતા પિતા અને માતૃ સંસ્થાના સાથેના જળ સાથે આપે જોડાયેલા રહેવાની એક મારી વિનંતી છે. સ્ટીવ જોબ્સ, આપ સૌ એને જાણતા જ હશો, એપલનો સ્થાપક. એણે પણ એક સારું કીધું છે કે "Stay hungry, stay foolish." Hungry એટલે ખાવાની વાત નથી કરતા. એ એવું કે છે કે હંમેશા સ્ટે હંગરી મીન્સ કંઈક કરવાની તમે તમન્ના રાખો અને સ્ટે ફુલિશ, મને કંઈ જ નથી આવડતું, બીજામાંથી શીખવાની રાખો. એટલે આપ પણ આ અહીંયાથી એક મેસેજ લઈ જજો કે ક્યાંય પણ હોય તો આપણને ગમે તેટલું આવડતું હોય પણ આપણને કંઈ જ નથી આવડતું એમ માની આપણા કરતા જે હોશિયાર છે એની પાસે હંમેશા શીખવાનો ધગસ રાખજો. એક શેર રજૂ કરી મારું વક્તવ્ય પૂરું કરું છું. घायल तो यह हर परिंदा है, मगर फिर ये जो उड़ सका वो जिंदा है. आंखों में हंसी, जुबां पे खुशी, गम का कहीं नाम न हो. हर सुबह लाए आपके लिए इतनी खुशी, जिसकी कभी शाम न हो. Thank you. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર યોગેશ.